મિત્રો, આજે તારીખ થઈ 21/4/2025 ને અત્યારે આપણે Halvad market yardમાં છીએ, જે જગ્યાએ વરિયાળીની હરાજી ચાલુ છે ત્યાં આગળ. તેની સાથે એરંડા અને જે જીરું છે એની પણ હરાજી થઈ રહી છે. એના જે કંઈ એરંડાની હરાજી હમણાં પૂર્ણ થઈ એટલે એના ભાવ આપણે સરેરાશ જાણ્યા તો 1180થી 1226 રૂપિયા સુધીનો આજે 21/4/2025ને સોમવારના રોજ Halvad market yardમાં ભાવ એરંડાનો બોલાયો છે. તેની સાથે વરિયાળીની વાત કરીએ તો વરિયાળીની હરાજી અત્યારે ચાલુ છે. બહુ સારી વરિયાળી હોય તો 2400 2500 રૂપિયા આવે, પણ એવા વધીને 5-7 ખેડૂતો જે છે એને આવે. બાકી વરિયાળી મોરી હોય તો 1500 અને 1600 રૂપિયા સુધીના પણ જે ભાવ છે એ ભાવ વહી ગયા છે. તેની સાથે અત્યારે ઓલ ઓવર સરેરાશ વાત કરી વેપારીઓ સાથે અને એની સાથે પણ વાત કરી તો કહેવાનું થાય છે કે 1800થી 2000 રૂપિયા જે છે એ સરેરાશ 1700થી 2000, 1800થી 2000 એવા થાય છે. વધારે ખરાબ એવી વરિયાળી હોય 1400 એ પણ પહોંચી જાય છે. બાકી બહુ સારી હોય તો 2400 2500 રૂપિયા પણ આવે છે, પરંતુ એવા બહુ જૂજ વધીને 3, 4, 5 ખેડૂતો. બાકી જે સરેરાશ ભાવ જે છે એ 1700થી 2000 રૂપિયા સુધીનો આજે Halvad market yardમાં અત્યારે જે છે એ બોલાઈ રહ્યો છે. શું આવ્યો? શું ભાવ આવ્યો આનો? હાલો, આ બાજુ આવીને જોઈ. શું ભાવ આવ્યો આનો? 1995 રૂપિયા. ઓકે, આ ઢગલો જે છે એ 1995 રૂપિયા જે છે આનો ભાવ થયો છે. એટલે ક્વોલિટી વાઇઝ જે ભાવ છે મિત્રો એ થતા હોય છે, પરંતુ પહેલાં જે વરિયાળીનું બજાર હતું એ બજાર હવે ઘણું બધું ડીમ થઈ ગયું છે, ઘણું બધું પડ્યું છે. હમણાં વેપારીઓ સાથે વાત કરી, એમનું કહેવાનું થયું સારી ક્વોલિટી જે હતી પહેલાં 10 દી જે આવી ક્વોલિટી એ જોરદાર હતી બધી. ત્યાર પછી જે છે એવી ખાસ કંઈ ક્વોલિટી જે છે વરિયાળીની એ આવી નથી. અને આ તમે જોઈ રહ્યા છો, કારણ કે વરિયાળીની સાથે અત્યારે એરંડાની પણ જે છે એ આવક થઈ રહી છે. વચ્ચે વેપારીઓ વાત કરતા હતા એરંડાનું જે બજાર જે છે કે એરંડાનું બજાર જે છે એ પણ આવતા દિવસોમાં જે છે એ સુધરવાનું છે. શું ભાવ થયો કાકા આનો? હે, આનો
1985 છે ને?
કેટલા?
1985, 1985,
એટલે આમ સરેરાશ શું ભાવ હાલે અત્યારે?
1700 થી લઈને 2300 સુધી.
આમ 1700થી 2300 એ લાંબા થઈ જાય. આમ સરેરાશ ભાવ ગણી તો
સરેરાશ 1800 થી 2000.
1800 2000, 1800 2000 રૂપિયા.
1800થી 2000ના ભાવ.
હવે આમ સુધરે એવું લાગે કે હવે કંઈ આથી વધારે સુધરે એવું નથી?
વરિયાળીની આવક થોડીક ઓછી છે, તો વાવેતરે ઓછા છે, એટલે થોડુંક બજાર સુધરે છે એવું દેખાય છે.
એવું લાગે છે?
હા.
આમ પહેલા જે એકદમ લીલી ને આવતી કલર વાળી એવી એવું બહુ ઓછી આવે વરિયાળી.
શરૂઆતમાં જે માલ આવ્યા ને 10 દિવસ, એ બહુ છેલ્લા 10 વર્ષમાં ન આવે ને એવા સરસ માલ આવ્યા. એ બધા ભાવ 3000થી 3500ના ભાવ હતા.
એને ભાવે મળ્યા એને.
અને અત્યારે જે માલ આવે એ બહુ બહુ મીડિયમ માલ આવે છે, એના હિસાબે ભાવ ઘટ્યા છે.
એને આમ નીચામાં નીચો કેટલો ભાવ જાય હાવ?
અત્યારે આ વર્ષની વરિયાળી અને જૂની વરિયાળી બંને વરિયાળી આવે છે. એટલે જૂની વરિયાળી હોય તો એ બધું 1400 1500, અને આ સાલની મીડિયમ વરિયાળી હોય તો એ બધું 1600થી 1800, એથી સહેજ સારું હોય તો 1800થી 2000, અને એ ગ્રેડ માલ હોય તો બધા 23, 24, 25ના ભાવ હોય.
બરોબર, એવું થાય એટલે પછી ઉપર ન ટપતું ટૂંકમાં.
હા, 2500 ઉપર નથી.
ઓકે, આવો કાકા, કયા ગામથી આયા તમે?
કોણ? અમે હા પકડા વરિયાળી.
શું લાયા? આવી જઈ હરરાજી? શું ભાવ આવ્યો?
1881.
આ વર્ષની જતી કેટલી થઈ?
હા, હજી જોખવાનું બાકી.
તમે જોખીને આયા હશો ને,
ના, એવું ટ્રેક્ટર લારામ ભરી.
તો અંદાજ હશે કે 8 લાખ મણ છે એમ.
70 75 ની
એટલી થઈ. બરોબર ભાવ આવ્યો
ભાવ તો બરાબર જ કહેવાય ને, શું કંઈ તો
એમ ને? ગયા વર્ષ કરતા હારો?
ગયા વર્ષમાં એ ઈથી સારું હોય.
આ વખતે સારું રહ્યું.
હા
જે વખતે વરિયાળી વાવી હતી તાણે કેટલો આવ્યો હતો?
હા, તારે આ તો 1300 ઉપર કંઈક આવ્યા હતા.
આ વખતે 1800 ને
1881.
એટલે એ વખત કરતા તો આ વખતે સારું.
હમ.
તમે વરિયાળી લાયા હો? હાલો, આ બાજુ જે એકાદ બે ખેડૂત સાથે વાત કરી. હા રે, કયા ગામથી આયા તમે? કયા ગામથી?
શું કેમ એવું ભાઈ?
શાંતિ. કયા ગામથી આયા?
કવાડિયાના.
આ વરિયાળી લઈને આયા હતા?
હા, વરી લઈને હરજી આવી છે.
આવી જઈ હરરાજી? શું ભાવ આવ્યો?
1735 રૂપિયા.
આ વર્ષની જ હતી?
હા, આ વર્ષની થયો.
કેટલીક થઈ?
થઈ છે 8 મણી વીઘો.
8 મણીઓ વીઘો.
હા,
અહીંયા કેટલીક થઈ?
અહીંયા જે તોલ ના આવ્યો.
અંદાજે કેટલીક લાઈ આવીશું આમને?
અંદાજે 60 મણ જેવી છે.
60 મણ જેવી. બરોબર ભાવ આવ્યો?
ભાવ ઓછો ગણાય.
કેટલો ઓછો કહેવાય?
એ તો 2000 ઉપર આવે છે, ઓછા છે.
2000 મૂર નો આયા. જે વખતે વરિયાળી જ વાવી હતી
હા, જે વર્ષે વરી હતી ત્યાં 1100.
ત્યારે શું ભાવ હતો? તો જે વખત કરતા તો વાંધો નહીં.
પતા ઉતારો હતો મેહુલભાઈ.
તાણે આ વખતે 8 મણ ઉતરી, ઓલી વખતે
8 મણ તો 15 મણ હતા. એ વર ઉતારો સારો હતો.
15 મણ ઉતરી હતી. ક્યાં એનું શું કારણ ઉતારો નથી આવતો એનો?
હું ઉતારો નહીં આવતા, ખબર પડે. હું હવામાન એવું હતું, ઉતારો ઓછો આવ્યો.
એવું.
હું.
આવો ને. શું તમારું નામ?
જયંતિભાઈ.
કયા ગામથી આવ્યા જયંતિભાઈ?
હા, પકડા.
વરિયાળી જ લાયા? આવી જઈ હરરાજી? શું ભાવ આવ્યો?
2250.
2250 આયા. સારો કહેવાય.
નો સારું કહેવાય, 3500 ના 2250 એટલે.
પણ એ કીધું વચ્ચે 10 દી ભાવ હતા એમ, ત્યારે ક્વોલિટી બહુ સારી હતી, ક્વોલિટી મુજબ કે ભાવ થાય એમ.
ક્વોલિટી પ્રમાણે અત્યારે ભાવ નથી.
આ 2250 વાળી વરિયાળી રહી
એ 3500ની ભાવ નથી.
એવી છે કમ્પ્લેટ, એક નંબર. કેટલી થઈ
એ જોખી કાંટો નથી.
આમ અંદાજે તો ખબર હશે?
17-18માં
એટલી છે. તો કેટલા વીઘાની હતી? એટલી 3 વીઘાની હતી.
3 વીઘાની
તો બહુ લાંબુ ઉતારો ન ઉતરો.
ઉતારો નથી. હું
જય વખતે વધારે હતી.
જાહેર વખતે 10-11 મણના ઉતારા હતા, પણ વાવેતર વધારે એટલે ભાવ
આ હવામાનના હિસાબે ઉતારો ઘટતો હોય છે કે બીજું કંઈ કારણ?
તાપમાનના હિસાબે જેમ તાપ પડે એટલે ઉતારો ઘટી જાય.
હા હા, એવું છે. ઓકે, હાલો આ બાજુ હરાજી પણ બતાવી. આજ સોમવાર છે, 21 તારીખ છે, 21/4/2025 મિત્રો. અને અત્યારે આ તમે હરાજી જે છે એ Halvad માર્કેટ યાર્ડમાંથી જોઈ રહ્યા છો. જીરુના ભાવની પણ વાત કરીએ મિત્રો તો 4850 રૂપિયા લગીનું જીરું જે છે એ જીરુનો ભાવ પહોંચે છે, એથી ઉપર ન ટપતું. ખાસ આ 3 જણસીઓ વધારે અત્યારે આવે છે Halvad માર્કેટ યાર્ડમાં. કયા ગામથી આવ્યા કાકા?
કળમાં જ
કડમાંથી. શું લાયા?
જીરું લાવે છે.
શું ભાવ આવ્યો? કઈ આવી જાય હરાજી?
4703 રૂપિયા ભાગ્યો.
4703 રૂપિયા આવ્યા.
3 રૂપિયા. હા, જીરું તો થોડું હતું, 10 મણ ને કંઈક 11 કિલો એવું હતું.
કેટલું થયું? કડમાદ મૂડી તાલુકાનું 10 મણ લાયા.
મૂળી તાલુકાનું. હા, વરિયાળી હજી હરાજી નથી આવી.
પછી આ વરિયાળી છે કે તમે લાયા હો? કેટલીક લાયા વરિયાળી?
હા, વરિયાળી તો એ છે 25-30 મણ જેવું એટલું છે.
એટલી છે. આ જીરુનું બજાર વચ્ચે થોડુંક સુધર્યું હતું, વરી પાછું 5000 નીચે આવી ગયું.
હા, નીચે આવી ગયું.
કેટલુંક હોય ત્યાં લગી ખેડૂતોનો વાંધો ન આવે.
ખેડૂતને 5000 ઉપર ભાવ આવવા જોઈએ, નકર તો હે ને પેલા એક જ મોટો મુદ્દો એ જ છે કે ખેડૂતની વસ્તુ આવે અને વેપારી ભાવ કરે. ખેડૂતનું કંઈ હાલતું નહીં. અહીંયા ખેડૂત મોટા ખોટમાં છે. ખેડૂતની વસ્તુનો આ માલ અમારે કંઈ બોલાય નહીં. જે ભાવમાં જાય ભાવ વેપારી ભાવ કરી દેવું પડે.
આ 2240 રૂપિયાનો ઢગલો થયો આર્યો, 2240 રૂપિયાનો ભાવ આવ્યો.
હા હા, આના ભાવ થયા. બીજા બધા 1600, 1500, 1750, બસ આવા ભાવમાં વેચાઈ ગયા.
આવું થાય.
હા, એવું થાય છે ભાવમાં.
એટલે આમ અત્યારે વરિયાળીનો મિનિમમ કયો ભાવ હોવો જોઈએ
વરિયાળીના 25 આસપાસ ભાવ હોવો જોઈએ.
વરિયાળીનો?
હા, વરિયાળી 5000, હા, 5000 રૂપિયા જવું જોઈએ.
અને જીરુના 5,000 ઉપર હોવા જોઈએ. આ વખતે કે હે ઉતારો બહુ નથી ઉતરો, ઉતારો બહુ નથી ઉતરો.
તારો બહુ મોટી ખોટ વરિયાળીમાં છે. મોટી ખેડૂતની જ ખોટ છે વરિયાળીમાં. અને ભાવ વાતાવરણના હિસાબે પાછા ભાવમાં પાછા ભાવ ઓલું થયું.
વાતાવરણના હિસાબે.
ભાવ આ વરિયાળીના ખેડૂત પાસે હજી અત્યારે ત્યારે 3300માં વેચાણી અને અત્યારે આ ચા ભાવ નીચું બજાર વહી ગયું.
વધીના 15 દીની અંદર.
હા, 15 દિનની અંદર.
ઓકે,
હા.
હાલો અહીંયાથી 1700 ચાલુ કર્યું છે.
કયા ગામથી આવ્યા તમે?
વેલાળા.
મૂડીનું વેલાળા. શું લાયા?
મૂડીનું વેલાળા.
આ બાજુ હે આવી જઈ હરરાજી.
વરિયાળી. વરિયાળી.
કેટલો ભાવ આવ્યો?
2320 રૂપિયા.
2320 રૂપિયા આવ્યા. કેટલી થઈ
જોખવાનું બાકી.
અંદાજે?
અંદાજે મેં તો જોખીને આવ્યો હો, 54 મણ હે.
હા, ચોપન. કેટલા વીઘાની?
4 વીઘાની હતી.
4 વીઘાની. તો તો વાંધો નહીં એમ.
સારી ઉતરી. હા
હવે આમ બીજા કરતા વધારે જ કહેવાય તમને.
હા, 2320 રૂપિયા આવ્યા.
બરોબર. બીજું લાયા તા ખાલી વરિયાળી જ લાયા?
બરોબર. અજમો હે.
અજમાની આવી જાય હરરાજી. શું ભાવ આવ્યો અજમાનો?
1550 રૂપિયા.
અજમાનો તો કારણ કે ઘણા ખેડૂતો આવતા હોય એટલે એ એડા કે એવું કઈ નથી આવ્યો.
એડા હે, એના 1200 રૂપિયા હે.
1200 આવી ગયા એને. ત્રણેય વસ્તુ લાયા, અજમો, વરિયાળી ને એડા ત્રણેય.
હા, એના ત્રણ. હા, ત્રણે.
ઓકે. શું તમારું નામ શું કીધું?
વિષ્ણુભાઈ દાદુભાઈ મકવાણા.
બોલો. વિષ્ણુભાઈ મકવાણા વેલાડાથી આવ્યા છે મૂડીના, અને અજમાની સાથે જીરું પણ લાયા છે અને વરિયાળી પણ લાયા છે. જીરુનો જે મિત્રો ભાવ છે 4250 4850 રૂપિયા લગીનો આજનો Halvad માર્કેટ યાર્ડમાં 21/4/2025ના રોજ અત્યારે બોલાઈ રહ્યો છે. તો જે મિત્રો અમારી સાથે જોડાયા એમનો આભાર. ને આપણે જે કંઈ આ હરાજી કાર્ય છે મિત્રો બતાવ્યું, અને ખાસ વરિયાળી, એરંડા અને જીરુનો આજનો એટલે કે 21/4/2025નો Halvad માર્કેટ યાર્ડમાં કેવો બજાર ભાવ રહ્યો એ પણ તમને જણાવ્યું. આભાર મિત્રો.